ગરોળી નીકળતા લોકોમાં ચકચાર મચી ગઈ છે. ઘણા સમયથી ખાદ્ય ચીજ વસ્તુઓમાંથી અનેક જીવજંતુઓ નીકળવાના કિસ્સાઓ સામે આવ્યા છે. તો ત્યારે બનાસકાંઠાના થરાદ પંથકમાં ગ્રાહક ચવાણાનું પેકેટ ખરીદી ઘરે લાવ્યા હતા, જેમાંથી ચવાણુંમાં મરેલી ગરોળી નીકળતા ગ્રાહકે ફૂડ એન્ડ ડ્રગ્સમાં રજૂઆત કરી હતી, જેમાં તપાસ કરી રહેલા લોકોએ આરોગ્ય કંપની આરોગ્ય સાથે ચેડા કરતા આવા કંપનીઓ સંચાલકો સામે કાર્યવાહી કરવા ગ્રાહકે માંગ કરી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સેમ્પલ લઈ કાર્યવાહી હાથ ધરી હતી. તો ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ખાદ્ય ચીજ વસ્તુઓના પેકેટમાંથી મૃત જીવાતો નીકળવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. અગાઉ jamnagar માં વેફરમાંથી મરેલો દેડકો નીકળ્યો હતો. તેના બીજા જ દિવસે ahmedabad ના પૂર્વ વિસ્તારમાં ઢોસા ખાવા આવેલા ગ્રાહકના સાંભરમાંથી મરેલું ઉંદરનું બચ્ચું નીકળ્યું હતું. ત્યારે બનાસકાંઠામાં રવિવારે ચવાણાના પેકેટમાંથી મરેલી ગરોળી નીકળતા લોકોમાં ચકચાર મચી ગઈ છે. આ અંગે અરજદારે જણાવ્યું હતું કે હું મારા બાળકોના નાસ્તા માટે નમકીનના બે પેકેટ લાવ્યો હતો, જેમાંથી મારા બાળકે નમકીન ખાધ્યા બાદ ઝાડા ઉલટીની અસર જણાતા મેં પેકેટને એક્સપાયર ડેટ બાબતે ચકાસતા એક્સપાયર ડેટ તો સાચી હતી, પરંતુ તેમાં ચકાસણી કરતા મૃત ગરોળી મળી આવતા આ બાબતે અમે દુકાન સંચાલકનો સંપર્ક કરતા તેણે જણાવ્યું હતું કે આ તો પેકિંગ આવે, અમે શું કરીએ? ત્યારબાદ અરજદારે ચવાણાની કંપનીનો સંપર્ક કર્યો હતો, પરંતુ તેને પણ હાથ અદ્ધર કરી લીધા હતા. જેથી તેમને ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવા જતા ગ્રાહક સુરક્ષાએ ફૂડ એન્ડ ડ્રગ વિભાગનો સંપર્ક કરવા જણાવ્યું હતું. જેથી અરજદાર દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેના પગલે ફૂડ વિભાગ દ્વારા સેમ્પલ લઈ તપાસ હાથ ધરવામાં આવતું હોવાનું અરજદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આનંદ નમકીન ચવાણું લાવ્યો હતો બે પેકેટ છોકરાઓને નાસ્તા માટે. તો તેનામાંથી 2-3 દિવસ નાસ્તો કરી છોકરાએ અને ઝાડા ઉલટી જેવું લાગતા મેં પેકેટની તપાસ કરતા જોયું કે ડેટ બહારનો નથી ને, તો પેકેટ ખોલીને જોયું તો ડેટ બહારનો તો નહોતો, પણ અંદરથી એક ઘરોલી ફ્રાય થયેલી નીકળી હતી. અને તેની અમે જે દુકાન માલિકને રજૂઆત કરતા દુકાન માલિકને કીધું કે પેકેટમાંથી ઘરોલી નીકળી છે, તો તેમણે કીધું કે અમે તો શું કરીએ, કંપનીને તમે જાણ કરો. મેં કંપનીનો નંબર આપ્યો અને કંપનીને જાણ કરતા કંપનીવાળાએ એમને કીધું કે અમારામાં આવું હોય જ નહીં, તમે કાંઈક કર્યું હોય તો તમે જાણો. એટલે મેં કંપનીવાળાને કીધું, કંપનીવાળા કે તમારાથી થાય તે તમે કરો અને અમારાથી થશે એ અમે કરશું. તો અમે ગ્રાહક સુરક્ષામાં જાણ કરી અને ગ્રાહક સુરક્ષાવાળા અમને ફ્રૂટ એન્ડ ડ્રગ્સને કોન્ટેક્ટ કરાવતા અમે ફ્રૂટ એન્ડ ડ્રગ્સમાં ફરિયાદ કરતા એટલે ફ્રૂટ એન્ડ ડ્રગ્સવાળા આવી સેમ્પલ લઈ જતા, આની તપાસ કરતા શું નીકળે છે ને એને શું પરિણામ આવે છે એ તો તંત્ર જાણે અને આનો કાયદેસરનો અમને ન્યાય મળવો જોઈએ એવી અમારી અપેક્ષા છે તંત્ર પાસે. નામ વીરમાજી માનાજી રાજપૂત, ગામ કરબોન, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. મેં આજથી અંદાજે 10-15 દિવસ પહેલાં આનંદ નમકીન ચવાણો લાવ્યો હતો, બે પેકેટ છોકરાઓને નાસ્તા માટે. તો તેનામાંથી 2-3 દિવસ નાસ્તો કરી છોકરાએ અને ઝાડા ઉલટી જેવું લાગતા મેં પેકેટની તપાસ કરતા જોયું કે ડેટ બહારનો નથી ને, તો પેકેટ ખોલીને જોયું તો ડેટ બહારનો તો નહોતો, પણ અંદરથી એક ઘરોલી ફ્રાય થયેલી નીકળી હતી. અને તેની અમે જે દુકાન માલિકને રજૂઆત કરતા દુકાન માલિકને કીધું કે પેકેટમાંથી ઘરોલી નીકળી છે, તો તેમણે કીધું કે અમે તો શું કરીએ, કંપનીને તમે જાણ કરો. મેં કંપનીનો નંબર આપ્યો અને કંપનીને જાણ કરતા કંપનીવાળાએ અમને કીધું કે અમારામાં આવું હોય જ નહીં, તમે કાંઈક કર્યું હોય તો તમે જાણો. એટલે મેં કંપનીવાળાને કીધું, કંપનીવાળા કે તમારાથી થાય તે તમે કરો ને અમારાથી થશે એ અમે કરશું. તો અમે ગ્રાહક સુરક્ષામાં જાણ કરી અને ગ્રાહક સુરક્ષાવાળા અમને ફ્રૂટ એન્ડ ડ્રગ્સને કોન્ટેક્ટ કરાવતા અમે ફ્રૂટ એન્ડ ડ્રગ્સમાં ફરિયાદ કરતા એટલે ફ્રૂટ એન્ડ ડ્રગ્સવાળા આવી સેમ્પલ લઈ જતા, આની તપાસ કરતા શું નીકળે છે ને એને શું પરિણામ આવે છે એ તો તંત્ર જાણે અને આનો કાયદેસરનો અમને ન્યાય મળવો જોઈએ.